હોય, ડુપ્લિકેટ દવા, બિયારણ, એના પ્રશ્નને લઈને હોય, એટલે ખેડૂતોના ખ ને લઈ અને એક કાગળ સરકારમાં જો લખ્યો હોય તો એ કાગળ જાહેર કરી દે કે મેં 10 વર્ષ પહેલા લખ્યો હતો, મેં 5 વર્ષ પહેલા લખ્યો હતો, મેં 2 વર્ષ પહેલા લખ્યો હતો, કે મેં 2 મહિના પહેલા લખ્યો હતો. એક કાગળ લખ્યો નથી તમે ખેડૂતોનો, અને અત્યારે તમને નાટક કરતા આવડે છે. આ બે જણા નાટકમાં જો એવોર્ડ મળતા હોય ને તો ખરેખર ઓલા ફિલ્મ સ્ટારો ના મળે, આને મળે, એવા નાટક કરે છે. આપણા દેશમાં એક મોટો એક્ટર છે નરેન્દ્ર મોદી, આ એને ટપે એવા છે. 4 ગણી થઈ ગઈ, ઓફિશિયલી કહ્યું છે એની આવક 4 ગણી થઈ ગઈ. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે આ બધી બાબતો આપણે વિચારવી જોઈએ. આપણા માટે કોણ લડે છે, કોણ આપણી વચ્ચે રહેવાનું છે, કોણ અહીંથી હારે કે જીતે પછી જતું રહેવાનું છે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે સોશિયલ મીડિયામાં જે માણસોને નાટક કરતા આવડે, એક બે આખા વાક્યની અંદર બે શબ્દો એવા મૂકે કે જેના કારણે એનો વીડિયો પાછો હાલતો થઈ જાય. આ બે શબ્દોમાં 5 વર્ષ ભોગવવાનું તમારે આવશે. અને હું કાયમ ડિબેટોને સાંભળતો, તમામ લોકો એમ કહે છે, ડિબેટમાં બેસનારા તમામ રાજકીય વિશ્લેષકો કે વિસાવદર ભેસાણની જનતા ખૂબ હોશિયાર છે. આખા ગુજરાતની 181 વિધાનસભા છે, એનાથી આ એક વિધાનસભા 182ની અલગ પડે છે. અહીંના મતદારો હોશિયાર છે. જો અહીંના મતદાર હોશિયાર હોય તો ઘરના છોકરાને મોટો કરીએ કે બહારના મોટો કરીએ? ઘરના છોકરો, ઘરનો છોકરો એને મોટો કરાય કે બહારના મોટો કરાય? જો હોશિયાર હશે તો તમારી વચ્ચે રહીને કામ કરતો માણસ છે એને તમે મોટો કરશો. બાકી હું નથી માનતો કે પછી 400 કિલોમીટર રોજ કાપી અને કોઈ માણસ તમારી વચ્ચે આવી અને ઊભો રહીએ. અને આજ ભાજપવાળા ભાઈનો તો અત્યારે ડર લોકોનો એવો છે. આજે પરેશભાઈ, હું બપોરે જ્યાં અમે બેઠા હતા ત્યાં 4-5 મીડિયાના મિત્રો આવ્યા.
મન કે પાલભાઈ, અહીંયા ઇકો સેન્સિટિવ ઝોનમાં એ મુદ્દાને લઈને ઓફ the record, એટલે કે કેમેરાની સામે નહીં, એમનેમ લોકો એટલું બધું બોલે છે, એની પીડા એટલી છે, પણ જ્યારે એને કહીએ કેમેરા સામે તા કે તમને ખબર નથી ભાઈ, પછી વારો અમારો નીકળ્યા છે. કેમેરા સામે બોલવા તૈયાર નથી. જો આટલો ત્રાસ હોય અને દેખાય છે, ગામે ગામ દેખાય છે, ભાજપવાળા ગામમાં ઘૂસવા પણ નથી દેતા, એવાય દાખલા થયા છે. વધારે વાત નથી કરવી. હજી પરેશભાઈ, પ્રતાપભાઈ, ઉમેદવાર બધાને તમારે સાંભળવાના છે, પણ મારી વિનંતી તમને એક એ છે કે અહીંયાથી ગોફણીઓ ઘા કરો તો ભેસાણ પડે, એટલો છેટો તમારો ઉમેદવાર છે. આ હું દ્વારકાથી અહીંયા આવીને તમને જે અપીલ કરું છું ને, એ તમારે બધાએ તમારા હગાવાલા, લાગતા વળગતા મિત્રો, હું તો એમ કહું છું કે મોટરસાયકલ લઈને ધક્કો ખાવો પડે તો હગાનિયા જઈને ચા પી આવો, વ્યારું કરી આવો, બપોરા કરી આવો અને એને સમજાવી આવો કે આ નીતિન નથી લડતો, હું લડું છું. આ નીતિનની લડાઈ નથી, આ ભેસાણની લડાઈ છે. આ નીતિનની લડાઈ નથી, આ બહારથી આવેલા ની સામે આપણા લોકલની લડાઈ છે. આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? આપણે કમસે કમ ફોન તો થાય ને, ફોન કરીને સમજાવો, ફોન કરીને સમજાવો હગાવાલાઓને, લાગતા વળગતા મિત્રો જે જે ભેસાણ વિસાવદર મતદાર ક્ષેત્રમાં છે, એમાં તમે પોતે નીતિન છો અને તમે પોતે જ ઉમેદવાર છો, એવી રીતે લડાઈ ચાલુ કરો એટલે બે ગાજતા જાહે. તમારી પાસેથી આટલી અપેક્ષા સાથે આપ સૌને જય જવાન, જય કિસાન.